તો આજનો ડિનરનો પ્રોગ્રામ ઢોસા, અને આ પહેલો ઢોસો ગાય માટે અને પછી આપણે જમવાની તૈયારી શરૂ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી મારી માટે તો એકચ્યુઅલી આપણું આ realme pad two liteનું કવર પૈસા વસૂલ કહી શકું, કારણ કે એક તો સ્ટેન્ડ પણ એક સરસ છે એનું, બીજું ત્રણ પાર્ટમાં એનું સ્ટેન્ડ આવે, આમ રાખી શકો, આમ રાખી શકો અથવા આમ રાખી આમ રાખી શકો. બીજું તમે એને હોરિઝોન્ટલ મોડમાં પણ રાખી શકો આ રીતે, એમાં પણ તમે એને સ્ટેન્ડ ચડાવી શકો આ રીતે. બીજું અહીંથી એ ફસકી પડવાના ચાન્સીસ નથી, એટલે આરામથી તમે બેઠા બેઠા તમારું કામ કરી શકો. અને બીજું આજે એની સાથે પેન આવી છે, આ કોમ્બો પેન આવી છે, એનું કામ પણ મને બહુ ગમ્યું. તો ફાઇનલી realme pad two liteનું જે કવર મંગાવ્યું હતું એ આવી ગયું છે. આવી ગયું? ગ્રેટ. લાવો, કેટલા જવાના છે? પાંચસો છ. હે, વ્લોગ બનાવીએ છીએ. એ સોરી, તો આ પાંચસો અને છ થઈ ગયા. ગ્રેટ. ચલો, realme pad two lite. અને તો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા નોટપેડ લાઇટ ટુ જે છે એનું કવર અને એની જે પેન છે એ આવી ગઈ છે. આમ તો મારો પોતાનો મંતવ્ય એવું હોય છે, હું બને ત્યાં સુધી ગામમાંથી જ ખરીદી કરતો હોઉં છું મોટાભાગે, પણ અમુક વસ્તુ એવી હોય કે જે ગામમાં મળવી એટલી ઇઝી નથી હોતી અથવા બહુ વધારે પડતો ભાવમાં ફરક હોય છે, બહુ એટલો બધો ડિફરન્સ પડી જતો હોય તો હું ઓનલાઈન મંગાવતો હોઉં છું. બાકી આ જે નોટપેડ લાઇટ ટુ જે છે એ મેં રાજકોટમાંથી જ ખરીદી કરી છે એની, અને એનું કવર અને એનો ટફન જે છે, કારણ કે નવું મોડલ છે એટલા માટે એ મારે ઓનલાઈન મંગાવવું પડ્યું. તમને હું દેખાડીશ અને તમને અહીંયા પણ એ પ્રોડક્ટમાં જોવા મળી જશે કે કઈ વસ્તુ છે. ફિલહાલ તો આપણે એનું અનબોક્સિંગ કરીએ, કારણ કે આનું મેં અનબોક્સિંગ કર્યું હતું ત્યારે મને મજા આવી હતી. મને બહુ બધા લોકોએ વોટ્સએપ કરીને કીધું, જેટલા મારા પર્સનલ ગ્રુપના લોકો હતા એણે પણ કે સમીર આ બહુ મજા આવે છે કોઈ પણ વસ્તુનું અનબોક્સિંગ, તો તું કંઈક એવી ચેનલ શરૂ કર. પણ મેં કીધું ભાઈ આપણે ફૂડ બ્લોગર ને ટ્રાવેલ બ્લોગર છીએ, બહુ બધું અનબોક્સિંગની ટર્મિનોલોજી આપણે હજી એટલી બધી ગાંઠતા નથી. ફિલહાલ તો આપણે આ ઓપન કરીએ, કેવું કવર છે. મારા ડોટર માટે એને ગમશે તો મારા માટે પૈસા વસૂલ છે. અને સાથે બીજી જે પેન આવી છે એ મોબાઈલમાં કામ કરે છે કે નહીં એ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ છે આપણું realme pad two lite અને એનું તો અનબોક્સિંગ કરી નાખ્યું હતું, એટલે વધારે કંઈ આ બાબતમાં તમને દેખાડવાનું ખાસ છે નહીં. હા, તમને મેં આની પહેલાં કીધું હતું કે એમાં ફીચર્સ શું શું છે એનો સ્ક્રીનશોટ હું મોબાઈલમાં જરૂર લગાડી દઈશ. તો જસ્ટ તમને કહી દઉં કે ફોરજી નેટવર્ક કનેક્ટિવિટી છે એની અને ટુ કે રિઝોલ્યુશનવાળી એની સ્ક્રીન છે. મેઇન તો વસ્તુ એ છે, આઠ હજાર ત્રણસો એમએચની બેટરી છે અને સ્ટીરિયો ક્વોડ સ્પીકર્સ છે.
અને હેલિયો ચિપસેટ છે એની જીપીઆર. ફિલહાલ તો one twenty eight G B internal memory છે અને ફોર જીબી રેમ છે એની. આનાથી વિશેષ તો હવે એના સ્પેસિફિકેશન્સ આપણને અહીંયા પ્રોડક્ટ જે છે એ મેં ઓનલાઈન જસ્ટ તમને દેખાડવા માટે રાખી છે, એટલે કોઈ તમને હું ખરીદી કરવા માટે પ્રેરિત નથી કરતો. આ તમને કીધું કે આ તમને જસ્ટ આ ઓનલાઈન પ્રોડક્ટ જે કઈ પ્રોડક્ટ છે એના સ્પેસિફિકેશન્સ તમે એટલીસ્ટ ત્યાં જઈને જોઈ શકો, એટલે મેં અહીંયા પ્રોડક્ટને ટેગ કરી છે. ફિલહાલ તો તમને દેખાડી દઉં, આ છે અમારું એ realme pad two lite મારી ડોટર માટે. અને અત્યાર સુધીમાં મેં જેટલા ટેબ્લેટ્સ જોયા છે ને એમાં સૌથી જેને કહે ને કે સારી સ્ક્રીન સાથે ચીપેસ્ટ. આમાં સિમ કાર્ડ પણ આવી જાય, ઇન્ટરનલ મેમરી ઉપરાંત એક્સપાન્ડેબલ મેમરી પણ છે, એટલે આ બે વસ્તુ આવી જાય અને સૌથી રિઝનેબલ પ્રાઇસની અંદર મને રાજકોટમાંથી મળ્યું. અને આ છે એનું કવર. વાવ, આ કવરની ખાસિયત એ છે કે આ કવર સ્ટેન્ડ તરીકે પણ. ફિલહાલ તો તમને કીધું આ એનું cover Realme pad two lite અને આ એની પેન આવી ગઈ છે. વાહ, સુપર. ફ્રેન્ડ્સ, આનો જે ટફન નખાવામાં છે ને મારે બહુ વધારે કસરત થઈ ગઈ હતી, કારણ કે આ ટફન આ જ્યારે આ પેડ ટુ લાઇટ જે છે નવું મોડેલ હતું, એટલે અમુક જગ્યાએ એના ટફન અવેલેબલ નહોતા, એના અમુક જગ્યાએ એના કવર્સ અવેલેબલ નહોતા. અમુક જગ્યાએ ટફનનો ભાવ અમને છસો રૂપિયા કીધો, એક જગ્યાએ અમે ટફનનો ભાવ પાંચસો રૂપિયા કીધો, એક જગ્યાએ સાડા પાંચસો રૂપિયા કીધો, અને છેલ્લે સરદારનગર મેઇન રોડ પર એક જગ્યાએ સાડા ચારસો રૂપિયા કીધો. અને પછી પંચનાથ પાસે, હું કોઈનું માર્કેટિંગ નથી કરી રહ્યો એટલે તમને ખાલી કહું છું કે આ રોડ ઉપર પંચનાથ પાસે મને એક જગ્યાએ આના ત્રણસો રૂપિયા કીધા, કારણ કે ટફન કરતાં હું વધારે તો રાજકોટમાં આ ગોતવા ગયો હતો કવર. પછી અવેલેબલ આ હોય તો ઠીક છે, ન હોય તો આનો ભાવ પૂછી લેતો હતો. અને આ થ્રી હંડ્રેડ રૂપીઝ કીધું એટલે મેં પછી આ ટફન ત્યાં નખાઈ દીધું. એટલે બહુ બધી જગ્યાએ એક્સેસરીઝના ભાવમાં બહુ બધું વેરિએશન્સ છે. હું કોઈ વેપારીનો વાંક નથી કરતો, કારણ કે ઘણા લોકોને પડતર કિંમત ઊંચી હોય, કેટલાક લોકોની પડતર કિંમત હોલસેલમાં ખરીદી કરી લેતા હોય અથવા બહુ મોટા બલ્કમાં ખરીદી કરી લેતા હોય તો ઓછી હોય, એવું આપણે માની શકીએ. આપણે એવું તો કહેતા જ નથી કે કોઈ લૂંટ ચલાવે છે, કારણ કે દરેક વેપારી જે છે એના માર્જિન્સ અલગ અલગ હોય ને એ લોકોની પડતર કિંમત અલગ અલગ હોય. ફિલહાલ તો આ કવર પણ રાજકોટમાં મને એક જગ્યાએથી સાડા છસો રૂપિયા કીધું હતું, અને આની અંદર રબરવાળું એકદમ જેને કહે ને કે સેન્સરવાળું કવર આવે એ બારસો રૂપિયા કીધું હતું. રાજકોટમાં પંચનાથ પાસે મને સાડા ત્રણસો રૂપિયા કીધું હતું, પણ મેં આ પાંચસો રૂપિયામાં ઓનલાઈન મંગાવ્યું. એનું કારણ છે એની સાથે મને આ પેન મળતી હતી, કારણ કે આ પેનના જ કંઈક લોકલ માર્કેટમાં મને ચારસો રૂપિયા કીધા હતા. અને કીધું ભાઈ ચારસો અને ત્રણસો સાતસો એમાં ખર્ચવા એના કરતાં પાંચસોમાં બે ભેગી આવે છે, એટલા માટે મેં આ લીધી. અને આના સાડા ત્રણસો અને આના ચારસો સાડા ચારસો, એટલે ઓવરઓલ મને આઠસો રૂપિયા મળતું હતું, એની જગ્યાએ ઓનલાઈન મને ફાઇવ હંડ્રેડ રૂપીઝમાં પડ્યું.
પણ છતાંય હું તમને કહું છું, બને ત્યાં સુધી જો સરખા ભાવે મળતું હોય અથવા સો પચાસ સો રૂપિયાનો ફરક હોય ને, તો હું હંમેશા આગ્રહ રાખતો હોઉં છું કે લોકલ માર્કેટ લોકલ માર્કેટમાંથી જ લેવું. પણ જો દોઢ ગણા કે બે ગણા ભાવમાં ફરક પડતો હોય તો at the end of the day હું પણ માણસ છું ને હું પણ એવું જ કેલ્ક્યુલેશન કરું કે મને થોડાક મારા પૈસા થોડા વધારે બચતા હોય તો, કારણ કે ફાઇવ હંડ્રેડ રૂપીઝ અને એઇટ હંડ્રેડ રૂપીઝમાં ઘણો ફરક પડી જાય. ત્રીસ, જેને કહીએ ને કે ઓલમોસ્ટ સાઠ ટકા જેટલો ફરક કહેવાય. એટલે પછી મારે ઓનલાઈન મંગાવવું પડ્યું. હવે આ જે છે, આ કવરની બેસ્ટ વાત એ છે કે મારે આમાં સ્ટેન્ડ રાખવાની જરૂર નથી એક્સ્ટ્રા. નહીંતર હું વિચારતો હતો કે આમાં સ્ટેન્ડ રાખવું પડે તો પાછો એનો અલગ ખર્ચો થશે, કારણ કે ટેબ્લેટ જે છે ને એને હાથ ઉપર બહુ પકડી રાખવું મોબાઈલની જેમ એ થોડું અઘરું હોય છે. અને હવે તો પહેલાં જોઈ લઈએ પેન કેવી કામ કરે છે. પબ્લિસિટી નથી કરી રહ્યો, કારણ કે હું પેલો હિમાયતી તો આવ્યો છે કે રાજકોટમાં જો લોકલ માર્કેટમાં તમને સારા ભાવે મળી જતું હોય કોઈ વસ્તુ, ઇવન કદાચ ઓનલાઈન કરતાં પણ સો દોઢસો રૂપિયા ઊંચા ભાવે મળતું હોય ને તોય લઈ લેવાય. પણ જો બહુ વધારે પડતો ફરક હોય તો દરેક વ્યક્તિ પછી પોતાની બચત કરવાનું પહેલાં વિચારતો હોય. અને આ મને રાજકોટમાં બહુ સારા અને બહુ જ રિઝનેબલ ભાવે આ ટેબ્લેટ મળી ગયું, એટલે હું ડેફિનેટલી કહીશ કે રાજકોટમાં આ ઓનલાઈન કરતાં પણ સારા ભાવે મને મળી ગયું. ભવિષ્યમાં હું તમને આના વિશે પણ વાત કરીશ, કારણ કે આ એક વસ્તુ એવી છે કે જે જેને કે મારી મારું પચાસ ટકા હેડેક આ વસ્તુએ દૂર કરી નાખ્યું. આ શું છે એ હું તમને નેક્સ્ટ બ્લોગમાં કહીશ. હવે જો આ પેન કેવી કામ કરે છે આપણે એ પહેલાં એ જોઈએ. વાહ, હવે calculator seven five six seven nine six three nine zero nine, આ મારો નંબર છે ભાઈ, seven five six seven nine six three nine zero nine. એટલે મારો તમને દેખાડવાનો તાત્પર્ય એ હતું કે આ કેવું કામ કરી રહ્યું છે. અમારા બાને અત્યારના જિજ્ઞેશ દાદાની જે કથા આવી રહી છે એમાં મજા પડી ગઈ છે. બા બેઠા બેઠા સાંજનો સમય પસાર કર્યા કરે. રાજકોટમાં શ્રી લોહાણા મહાજન દ્વારા જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે, એકચ્યુઅલી બા ત્યાં સાંજે આટલી ગરમીની અંદર ત્યાં જઈ નથી શકતા, એટલે એલઈડીમાં બેઠા બેઠા જોયા કરે અને મજા કર્યા કરે. તો આજનો ડિનરનો પ્રોગ્રામ ઢોસા અને ઉત્તપમ. આ પહેલો ઢોસો ગાય માટે અને પછી આપણી જમવાની તૈયારી શરૂ.
તો આવી ગયો છે મારો મસ્ત મજાનો ઢોસો, અને ત્યાં પણ જિજ્ઞેશ દાદા ગાઈ રહ્યા છે, રસિયો રૂપાળો રંગ રેલિયો. ઘેર જવું ગમતું નથી, પણ મને હવે ઘેરેથી બહાર જવું ગમતું નથી આ ઢોસો ખાયા વિના. અને અત્યારે મારા બા ભાગવત સપ્તાહનું શ્રવણપાન કરી રહ્યા છે અને અહીંયા હું ઢોસાનું એને કહીને ભોજનપાન કરી રહ્યો છું. ખાતા ખાતા બીજી કંઈ વાત કરવાનો અત્યારના શું કહેવાય સંયોગ નથી. આરામથી પછી મળીએ, વિડીયોને સમાપ્ત કરવા માટે.